ટ્રાન્સપોર્ટ ટેક્સ ન હોય તેવા બે બસ માલિકો સામે કડક કાર્યવાહી કરી છે ગોરધન રોઈ પાસે એક ત્રીસ કરોડ અને રમેશ વગાસિયા પાસે

બે બસ માલિકોની મિલકતો પર આરટીઓ દ્વારા બોજો પાડ્યો છે આરટીઓએ ભાવનગર અને ગરિયાધાર તળાજાની જમીન પર બોજો પાડી દીધો છે બસ માલિક ગોર્ધન રોયનો એક કરોડ અને રમેશ વઘાસિયા પિસ્તાળીસ લાખ રૂપિયા ટેક્સ બાકી હતો અનેકવાર નોટિસ આપવા છતાં આરટીઓનો ટેક્સ ભરતા નહીં હતા આખરે આરટીઓએ માલિકીની જમીન પર બોજો પાડી કડક કાર્યવાહી કરી છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત માન્ય કમિશનર સાહેબની સૂચનાથી આરટીઓ સુરત અને એના ઇન્સ્પેક્ટર શ્રીની તમામ ટીમ દ્વારા જે કોઈ વાહનોના માલિકો છે ખાનગી વાહન માલિકો અને ટેક્સ જે એમના બાકી છે એવી કોમર્શિયલ વ્હીકલમાં પ્રવૃત્તિ કરી રહ્યા છે એ તમામની સામે ટેક્સ ડિફોલ્ટરની કાર્યવાહી કરવાની હાલમાં ચાલુ છે જે લોકોનો ટેક્સ ભરવાનો બાકી છે એ લોકોને અમારી વિવિધ ઇન્સ્પેક્ટરોની લગભગ તેર જેટલી ટીમો અત્યારે કાર્યરત છે અને એ ટીમો દ્વારા ટેક્સ ભરવાનો બાકી હોય તેને ડિટેન કરવાની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે આ દરમિયાન ઘણા બધા ટેક્સ ડિપોલ્ટર દ્વારા ટેક્સની રકમ ભરવામાં પણ આવી છે અને જે લોકો ટેક્સની રકમ નથી ભરી રહ્યા અથવા સરકારશ્રીના નાણાં જેના ભરવાના બાકી છે એ તમામની સામે નિયમ અનુસારની કાર્યવાહી કરી રેવન્યુ રાહ વસૂલાત કરવા માટે અત્રેથી રેવન્યુ ઓફિસર દ્વારા એના જે તે મિલકત છે આખા ગુજરાતમાં એની શોધી અને એની પર બોજો પાડવાની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે એ દરમિયાનમાં વિવિધ બે એવા ઈસમો સામે એના જે કોઈ સરકારી નાણાં છે વસુલાત માટેની મુદ્દલ અને જો એ ભરવામાં નહીં આવે તો વ્યાજ સહિતની વસુલાત કરવા માટેની કાર્યવાહી બી ચાલુ છે અને એ બાબતમાં એમની જે કોઈ પ્રોપર્ટી છે એનામાં શોધખોળ કરી અને પ્રોપર્ટીમાં બોજો દાખલ કરવામાં આવેલ છે ઉપરાંત આ બસો અહીંયા વિવિધ અનુસાર નોટિસો આપી એની વસુલાતની કાર્યવાહી ચાલુમાં છે પરંતુ સમયસર ન ભરે ત્રણ મહિનાથી વધુનો સમય થઈ જાય તો એની સામે અત્રની ટીમ દ્વારા ઘનિષ્ઠ રીતે કાર્યવાહી કરી અને રેવન્યુ રે કામગીરી હાલ ચાલુ